નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. ગુજરાત રાજ્ય જીઆઈડીસીના પૂર્વ ચેરમેન શ્રી બળવંતસિંહ રાજપૂતના 60મા જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટી ખાતે ગુજરાત રાજ્ય જીઆઈડીસીના પૂર્વ ચેરમેન શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબના 60મા જન્મદિવસ નિમિત્તે શ્રી સદારામ બ્લડ સેવા સમિતિ, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના સિદ્ધપુર તેમજ ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટી સ્ટાફના વિદ્યાર્થીઓ દ્વારા બ્લડ ડોનેશનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં 60 બ્લડ બોટલ જમા કરવામાં આવી હતી. તેમજ શ્રી બલવંતસિંહ રાજપૂત સાહેબે તેમના જન્મદિવસ નિમિત્તે શ્રી કામધેનુ ગૌ હોસ્પિટલ સિદ્ધપુરની શુભેચ્છા મુલાકાત પણ લીધી હતી, જેમાં ગૌ માતાનું પૂજન, આરતી, વંદના સાહેબના હસ્તે કરવામાં આવી હતી અને ગૌ માતાને લાડુનો ભોગ ચડાવવામાં આવ્યો હતો. ગૌ માતાના આશીર્વાદ લઈ ધન્યતાનો અનુભવ સાહેબે કર્યો હતો અને ગૌ માતાના આરોગ્ય માટે રૂપિયા 60,000નો ચેક પણ સમર્પિત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સિદ્ધપુર વિધાનસભાના સિદ્ધપુર શહેર, સિદ્ધપુર તાલુકા, સરસ્વતી તાલુકામાંથી વેપારી એસોસિએશન, સિનિયર સિટીઝન મંડળ, સામાજિક શૈક્ષણિક સંસ્થાના અગ્રણીઓ, પત્રકાર મિત્રો તેમજ બિંદુ સરોવર ટ્રસ્ટના અગ્રણીઓ સહિતના તમામ સમાજના આગેવાનો, કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, કોલેજ સ્ટાફ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને શુભેચ્છા પાઠવી હતી. ત્યારબાદ સાહેબશ્રીએ તમામ લોકોનો શુભકામના બદલ આભાર વ્યક્ત કર્યો હતો. Azad Media Live, પાટણ જિલ્લા બ્યુરો ચીફ બળવંત રાણા.